ખેડૂતો ખેતીમાં નવા નવા પ્રયોગ કરીને સફળતા મેળવી રહ્યા છે, ત્યારે ભાવનગર જિલ્લાના વાવડી ગામના ખેડૂતે પણ ત્રણ રંગના ડ્રેગન ફ્રૂટ ઉગાયા છે. ડ્રેગન ફ્રૂટની ખેતીમાંથી સારી આવક મેળવી રહ્યા છે. થાઇલેન્ડ અને ઇઝરાયલમાં ડ્રેગન ફ્રૂટની ખેતી થાય છે અને હવે ભારત અને ગુજરાતમાં થઈ રહી છે. તેમજ ગુજરાતમાં ડ્રેગન ફ્રૂટની ખેતીનો વ્યાપ વધી રહ્યો છે અને ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરીને ડ્રેગન ફ્રૂટ ઉગાડી રહ્યા છે. ત્યારે ભાવનગર તાલુકાના વાવડી ગામના ખેડૂત રમેશભાઈ મકવાણા છેલ્લા 5 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. ખેડૂતે ત્રણ પ્રકારના ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું છે અને ખેડૂતો લાલ, પીળા અને સફેદ ડ્રેગન ફ્રૂટ ઉગાડે છે. ગુજરાતમાં ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થયા છે, જેને કારણે ખેતી ખર્ચમાં ઘટાડો થયો છે અને ખેડૂતો બાગાયત પાકનું વાવેતર કરે છે. ખાસ કરીને છેલ્લા કેટલાક સમયથી ખેડૂતો ડ્રેગન ફ્રૂટની ખેતી કરતા થયા છે. ભાવનગર જિલ્લામાં વાવડી ગામના ખેડૂત રમેશભાઈ મકવાણા 5 વર્ષ પહેલા આત્મા પ્રોજેક્ટના સંપર્કમાં આવ્યા હતા અને પ્રાકૃતિક ખેતીના ફાયદા જાણ્યા હતા. પછી પ્રાકૃતિક ખેતી શરૂ કરી અને બાગાયત પાકમાં ડ્રેગન ફ્રૂટની ખેતી શરૂ કરી. ખેડૂત રમેશભાઈ મકવાણાએ ડ્રેગન ફ્રૂટની ખેતી શરૂ કરી. ડ્રેગન ફ્રૂટના રોપા હૈદરાબાદ અને પંજાબથી લાવ્યા હતા અને સામાન્ય રીતે ડ્રેગન ફ્રૂટ લાલ અને ગુલાબી રંગના હોય છે, પરંતુ ખેડૂતે પીળા અને સફેદ રંગના ડ્રેગન ફ્રૂટ ઉગાડ્યા છે અને આ રોપા હૈદરાબાદ અને પંજાબથી લઈ આવ્યા હતા. પીળા ડ્રેગન ફ્રૂટના અનેક છોડમાંથી 12થી 15 કિલો જેટલું ઉત્પાદન થાય છે અને ખેડૂતો 100-100 ડ્રેગન ફ્રૂટના રોપાનું વાવેતર કર્યું છે અને 1.12 લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો. તેમજ કુલ ખર્ચ 2.25 લાખ થાય છે અને વર્ષે 2.25 લાખ ખર્ચ થાય છે અને 12 લાખની આવક થાય છે. ખેડૂત રમેશભાઈ મકવાણા પ્રાકૃતિક ખેતી કરે છે, જીવામૃત વગેરે બનાવીને પાકમાં છંટકાવ કરે છે અને પરિણામે ઉત્પાદન વધી રહ્યું છે. ઓર્ગેનિક ડ્રેગન ફ્રૂટની જિલ્લાની માર્કેટમાં વેચાણ કરે છે. ખેડૂતો ત્રણ પ્રકારના ડ્રેગન ફ્રૂટ ઉગાડ્યા છે અને પ્રાકૃતિક ખેતી કરતા હોવાના કારણે ખેડૂતો તેના ખેતરની મુલાકાત લઈ રહ્યા છે અને ખેડૂત રમેશભાઈ મકવાણા પાસેથી માર્ગદર્શન મેળવી રહ્યા છે.
મારું નામ રમેશભાઈ ભાયાભાઈ મકવાણા, ગામ વાવડી, રાજગોર. હું છેલ્લા 5 વર્ષથી ડ્રેગન ફ્રૂટની ખેતી કરું છું. મેં યુટ્યુબમાં એક વિડીયો જોયો હતો, એમાંથી મેં એનું સરનામું લઈને રોપા મગાવી, ગુજરાત ડ્રેગન ફ્રૂટ જે છે જામનગર, ત્યાંથી મગાવીને ખેતી ચાલુ કરી હતી.
કરો.
પીળા ડ્રેગન ફ્રૂટની ખેતી મેં છે ને હૈદરાબાદ અને પંજાબથી રોપા મગાવ્યા હતા અને એને 14 મહિના થયા મેં રોપા વાવ્યા એને, અને અત્યારે 14 મહિના ફ્રૂટ ચાલુ થઈ ગયા છે. અને એમાં કાળજી અમારે એક ફૂગની રાખવી પડે, જે ફૂગનો રોગ આવે ને એની, તે બીજી એકેય નહીં. ગુલાબી છે ને એ બ્લડનું કામ કરે છે, બ્લડનું, લોહીનું, લોહી ચોખ્ખું કરવાનું અને કેન્સરના અમુક તત્વો હોય ને જે એને મારવાનું કામ કરે છે અને કેન્સર સામે રક્ષણ આપે છે. અને પીળા છે એમાં 22 તત્વો આવે છે, જે શરીર માટે ફાયદાકારક છે અને શક્તિવર્ધક છે અને એ લાલ કરતાં વધારે મીઠા હોય છે. મારે 1600 પોલ છે ડ્રેગન ફ્રૂટના, એટલે ટોટલ ઉત્પાદન મારે છે ને 12 ટન જેવું થશે.
એક છોડમાં મારે 12થી 14 કિલોનો ઉતારો આવશે અને ખર્ચ અમારે 1,12,000 જેવો થયો છે અને અંદાજે 6,80,000ના ફ્રૂટ ત્યારે અમે વેચી દીધા છે અને જે આજે 2 મહિનાની સિઝન બાકી છે, જે આવે એ વધારાનો નફો. આખા વર્ષનો ખર્ચ અમારે 2 લાખ આજુબાજુનો થશે ટોટલ ખર્ચ, દવાથી માંડીને મજૂરોનો, અને અંદાજે 12થી 13 લાખની આવક થશે. એટલે અમારે નફો, ચોખ્ખો નફો 10થી 11 લાખ રૂપિયાનો નફો થશે.